આપના ઘરે મમ્મી પપ્પા કહેતા કે મગ ખાવાથી પગ ચાલે, તો આજે આપણે એ જ મગની રેસીપી બનાવવાના છે. તો મસાલેદાર મગની રેસીપી બનાવીશું અને જો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જેને મગ બહુ ભાવતા હોય ને એને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા લીલા મગ લીધા છે, 250 ગ્રામ જેટલા મગ લેવાના છે. મગને બાફીને મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે 3થી 4 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. 1/3 ટીસ્પૂન જેટલી હિંગ લેવાની છે અને 3થી 4 સૂકા લાલ મરચાં લેવાના છે. હવે આને આપણે શેકી લેવાનું છે 1-2 મિનિટ સુધી. સૂકા લાલ મરચાંને બધું શેકાઈ જાય એટલે આપણે એની અંદર લસણની ચટણી એડ કરવાની છે. હવે લસણની ચટણી બનાવતા બધાને આવડતી જ હોય છે. તો લસણ અને લાલ મરચું લઈને એને બરાબર તેલમાં શેકી લેવાનું છે અને એને ઠારી લેવાનું છે. તો લસણની ચટણી મેં એવી રીતે બનાવી લીધી હતી, એને આપણે એડ કરીને તેલમાં શેકી લેવાની છે. તમે જોઈ શકો છો કે લસણની ચટણીથી એનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. તો હવે આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે સરખી રીતે શેકાવા દેવાની છે. 2થી 3 મિનિટ સુધી આપણે ડુંગળીને શેકાવા દઈશું. તો એકદમ આ રીતે ડુંગળીને શેકાવા દેવાની છે. ડુંગળી શેકાઈ જાય એટલે પછી આપણે એની અંદર ટામેટાં એડ કરીશું. તમે ચાહો તો લસણની ચટણી સ્કીપ કરીને એમાં લાલ મરચું એડ કરી શકો છો. તો મેં અહીંયા એક નંગ સમારેલું ટામેટું લીધું છે. ટામેટાની સાથે સાથે આપણે એમાં મસાલા પણ એડ કરી લેવાના છે. તો મસાલામાં આપણે લીધું છે 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું હળદર લીધી છે. કારણ કે આપણે લાલ મરચું તો લસણની ચટણીમાં એડ કરી જ લીધું હતું, એટલા માટે મેં લાલ મરચું એડ નથી કર્યું, કારણ કે પછી બહુ સ્પાઇસી થઈ જશે. તો મસાલાને આપણે સરખી રીતે શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ટામેટાએ એનું પાણી છોડ્યું છે, પણ આપણે થોડું પાણી હજુ એડ કરીશું. તો મેં અહીંયા એટલે કે નાની વાડકી જેટલું પાણી એડ કર્યું છે અને મસાલાને આપણે સરખી રીતે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો કે મસાલો આપણો પરફેક્ટલી શેકાઈ ગયો છે. હજુ આપણે 1-2 મિનિટ સુધી થવા દેવાનું છે અને પછી એમાં આપણે બેસન એડ કરવાનું છે. બેસનથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે ચાહો તો સ્કીપ કરી શકો છો, પણ બેસનથી એનો ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મેં અહીંયા બેસન એડ કર્યું છે 3થી 4 ચમચી જેટલું. તમે ચાહો તો એને સ્કીપ કરી શકો છો. બેસનને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને શેકી લેવાનું છે. બેસન જેટલું શેકાશે ને એટલો જ એનો ફ્લેવર અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અમુક લોકો બેસન નથી એડ કરતા, પણ અમે બેસન એડ કરીએ છીએ. બેસનથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તમે એકવાર મારી આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો અને જો તમને પસંદ આવે ને તો કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. તો બેસન આપણું પરફેક્ટલી શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. મસાલો નીચે ચોંટી રહ્યો છે, એટલે હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે. અને બીજી બાજુ જે આપણે મગ બાફીને તૈયાર કર્યા હતા એને હવે આપણે એડ કરી લેવાના છે. તો મગની અંદર આપણે પાણી એડ કરીશું. જેટલું તમારે જરૂર હોય એ પ્રમાણે તમારે મગમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા એક બાઉલ જેટલું પાણી લીધું છે અને મગને આપણે મિક્સ કરી લેવાના છે કુકરની અંદર અને એને આપણે બધા મગને આપણે એડ કરી લઈશું મસાલા સાથે. તો એકદમ આ રીતે આપણે કઢાઈમાં મગને એડ કરી લઈશું અને એને સરખી રીતે મિક્સ કરી લેવાના છે.
તો એકદમ આ રીતે કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મગ બધા જ એડ થઈ ગયા છે અને હવે આપણે એને હલાવીને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી આપણો બધો મસાલો મગની અંદર એકરસ થઈ જાય અને ફ્લેવર પણ એક સરખો થઈ જાય અને ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો એકદમ આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે એને ઉકળવા દેવાના છે. જેટલા તમે ઉકાળશો ને એટલો જ એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો એકદમ આ રીતે આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકીને થવા દેવાનું છે. એના પહેલાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. મીઠું મેં બાફતી વખતે એડ કર્યું હતું એટલે એ પ્રમાણે એડ કરવાનું છે, વધારે ઓછું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. તો મીઠું એડ થઈ ગયું છે. હવે આપણે ઢાંકીને 3થી 4 મિનિટ સુધી આપણે એને થવા દેવાનું છે. તો એકદમ આ રીતે આપણે ઢાંકીને ધીમા ગેસે ઉકળવા દેવાના છે. 3થી 4 મિનિટ થઈ ગઈ છે, મગ આપણા પરફેક્ટલી ઉકળી ગયા છે. તો હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી લઈશું. તમે ચાહો તો આમાં ગોળ પણ એડ કરી શકો છો. તમે ખાટા મીઠા ખાતા હોય તો તમે લીંબુનો રસ અને ગોળ પણ એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો લીંબુનો રસ એડ કર્યા પછી ઉપરથી આપણે કાપેલા ફ્રેશ ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણા મસાલેદાર મગની રેસીપી. આને તમે ગરમા ગરમ રોટલી, રોટલા કે ભાત સાથે સર્વ કરશો ને તો ખાવાની મજા જ પડી જશે અને જેને નહીં ભાવતા હોય ને એને પણ ભાવતા થઈ જશે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.